આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની જે હતું એ ટોટલ 6થી 7 પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ ત્યાં 100માંથી 83 પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે.
અને હાલ આપણને ઇન્ડિયન ગ્રીન બિલ્ડીંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે મળ્યો છે એમાં એ લોકોના ક્રાઇટેરિયા રહે છે કે જેમાં એ લોકોના સાત જેટલા ક્રાઇટેરિયા છે. એ તેમાં સ્વચ્છતા, પાણીની જે સુવિધા છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે, ગામમાં હેલ્થ કેર સેન્ટર છે, પોલીસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, સ્કૂલ છે અને આ બધું જોઈને એના તરફથી આ પોઈન્ટ એ લોકો નક્કી કરે છે અને પોઈન્ટ નક્કી કરીને પછી જે 100માંથી જે પોઈન્ટ મળ્યા છે 82ના આસપાસ, તે સંદર્ભે પછી આ પ્લેટિનમ એવોર્ડ મળ્યો છે. આમ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં છ ગામને એવોર્ડ મળ્યો છે અને ગુજરાત આપણુંમાં પહેલું છે અને એ છઠ્ઠા ક્રમે આ એવોર્ડ મળ્યો છે. હા, આ બાબતે ઘણી ખુશી છે કે આ ફર્સ્ટ ટાઈમ આપણા ગુજરાતમાં અને પહેલું અતુલ ગામ છે તેને આ પ્લેટિનમ ગ્રીન એવોર્ડ મળ્યો છે.